યુવાન પ્રદીપ જીયાણી ચારસો કિલોમીટર બાઇક યાત્રા કરીને સોમનાથ આવી પહોંચ્યા હતા. આગામી દિવસોમાં તેમણે પચીસ હજાર કિલોમીટર બાઇક ચલાવી બાર જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ નેપાળ સહિતના સ્થાનોની યાત્રા પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે સોમનાથ મહાદેવના દર્શને આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રા માટે યુવાને સ્કૂટરને પણ વિશેષ રીતે તૈયાર કરી છે. સ્કૂટરની આગળ ટ્રાવેલ ક્લિકરના સ્ટીકર લગાવી અને ચારે તરફ બાર જ્યોતિર્લિંગ યાત્રાના નકશાના પણ સ્ટીકર લગાવી વિશેષ તૈયાર કરવામાં આવી છે. યાત્રાના પ્રારંભે યુવાને સો દિવસોમાં યાત્રા પૂર્ણ કરવાનો વિચાર કર્યો હતો, પરંતુ રસ્તામાં આવતા બધા ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે આ યાત્રા લગભગ બસો જેટલા દિવસે પૂર્ણ થશે. Girsomnath જિલ્લામાં સરકારી અનાજનો કાળો કારોબાર કરતા કાળા બજારિયા માફિયાઓ પર Girsomnath કલેક્ટર